ભારતના બંધારણના ઘડવૈયા ડોકટર બાબા સાહેબ આંબેડકરનું સંસદમાં કથિત અપમાન સંદર્ભે આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વિશ્વ વિભૂતિ બહુજન મહાનાયક ડોકટર બાબા સાહેબ આંબેડકર વિશે કથિત અપમાનભર્યા શબ્દો બોલનાર ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં બાબા સાહેબ અંગે અશોભનીય અને બેહુદી ટિપ્પણી કરીને અપમાન કર્યું છે. ડોકટર બાબા સાહેબ આંબેડકર ભારતની તમામ જાતિ ધર્મની જનતાની મનમાં સન્માનપૂર્ણ સ્થાન ધરાવતા રાષ્ટ્રીય આદર્શ છે. કરોડો દલિતો વંચિતોને આભડછેટના સદીઓથી જૂના અભિશ્રાપથી મુક્તિ મળી હોવાથી ડોકટર બાબા સાહેબ આંબેડકરને દેશનો દલિત સમાજ ભગવાન જ માને છે. ગૃહમંત્રી અમિત શાહે ડોકટર બાબા સાહેબ આંબેડકર વિશે કરેલા કથિત અશોભનીય અને બેહુદા નિવેદનને કારણે આમોદના વાલ્મીકી દલિત સમાજમાં રોષ ફેલાયો છે. બાબા સાહેબ વિશે અપમાનજનક ભાષણ કરવા બદલ અમિત શાહ દેશના દલિત સમાજની માફી માંગે, પોતાના પદ પરથી રાજીનામું આપે તેવી આમોદ મામલતદારશ્રીને દલિત સમાજના આગેવાન હીરાભાઈ સોલંકી, કનુભાઈ સોલંકી, કેતન મકવાણા, નરેશ પંડ્યા, ભરતભાઈ પરમાર સહિત આ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવેલ છે. યાકુબ પટેલ, ભરૂચ.